મિત્રો, હું છું આપનો રાજ ગજ્જર અને આજે હું અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે છું. અહીંયા એક ગામ હતું જે બાર વર્ષ પહેલાં આ ગામ છોડીને ઓગણત્રીસ ઘરોના પરિવાર એટલે કે ત્રણસો લોકોએ આ ગામનું હિજરત કરી અને બીજે અલગ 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 જગ્યાએ અમદાવાદ, સુરત જેવા વિસ્તારોમાં વસવાટ કર્યો. પરંતુ ગામની એક દીકરી હતી જેમણે અહીંયા દાંતા ખાતે આઈપીએસ સુમન માલાજીના ત્યાં રસોઈ કરતાં કરતાં જ્યારે એ આઈપીએસને વાત કરી ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસે આ દીકરીની વાતને ધ્યાને લીધી. આપણી સાથે એ દીકરી છે જેનું નામ છે અલકા. અલકાબેન, શું બન્યું હતું પ્રથમવાર અહીંયા? તો જે અહીંથી પેલા ગામ હતું એ ગામ આખે આખું કઈ રીતે?
હા, પેલા ગામ હતું, પેલા આમ પેલા ગામ હતું, એમાં લગભગ ષડયંત્ર થયું હતું એવી વાતો મેં જોયું નહીં પણ સાંભળેલી વાત છે. એટલે મેં આ ખુદ આ ગામ જોયું જ નહોતું પહેલી વાર તો.
જી જી
એટલે આ પ્રોગ્રા આ સાહેબને પછી મેં વાત કરી હતી, અમારા નાલા સાહેબે, સુમન નાલા, એમને વાત કરી હતી કે સાહેબે મને પૂછ્યું કે અલકા, તારી સાસરી કયા ગામની છે?
જી જી
તો મેં કીધું, સર, મેં કદી સાસરી જોઈ જ નથી. કે અમારા ગામમાં ચડિતરું થયું હતું એટલે બધા ભાગીને અમે અત્યારે બહાર રહીએ છીએ. હું તો દાંતામાં ભાડે રહું છું ને બીજા સુરત રહે છે, આજુબાજુ.
જી હા, એટલે તમારા સાસરીના પરિવારવાળા બધા અહીંથી?
હા, સુરત રહેશે, અમુક ભાગમાં રહેશે, એવી રીતે બધી વેર વિખેડે અલગ અલગ ગામે રહેશે ને ચાલ.
હા જી,
અને અમારા હડાદ પોલીસ સ્ટેશનમાં સાહેબ અમારો કેસ બી ચાલુ છે પણ કાંઈ નિકાલ આવતો નથી. તો સાહેબે પછી તરત પછી આઈપીએસ સાહેબને ફોન કર્યો, પછી વાત કરી, પછી બે ત્રણ દિવસમાં જ અમારો નિકાલ આવી ગયો.
ખૂબ ખૂબ અભિનંદન. પોતાના મૂળ સાથે જોડાયેલા રહેવું,
બધાને બોલાયા,
હા, બધાને બોલાવીને બે ત્રણ દિવસમાં જ અમારો આ નિકાલ આવી
સંસ્કૃતિ સાથે જોડાયેલા રહેવું
મતલબ
ગયો.
અને પશ્ચિમ દુનિયામાં હરણફાળ ભરવી
સામસામે હતા અને પછી બધાને ભેગા કર્યા.
હા.
એ સંદેશ આપતો ધમાલ નૃત્યને આપણે નિહાળ્યું.
આ કામ પોલીસે કર્યું.
હા, પોલીસ.
હવે આપણે
આજે એ બાર વર્ષ પછી
હા.
આ સમગ્ર પુનર્વસન
તમારા સાસરીનું જે ગામ છે અહીંયા
હા.
કાર્યક્રમમાં
તમે ત્યાં જ ઊભા છો, કેવું લાગે?
હા, મને બહુ સારું લાગે, આનંદ થાય.
એક કાર્યક્રમ બીજો એવો લેવા જઈ રહ્યા છે કે જે મિત્રો લાભાર્થી છે એમને આપણે આમંત્રિત કરી અને માનનીય ગૃહપ્રધાન
કદી જોયું નહોતું, પહેલી વાર આ ગામ જોયું.
પોલીસ આવું પણ કામ કરી શકે છે,
હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે એમને
હા.
પરિવારોને વિખૂટા પડેલા
લાભાર્થી કરવા છે. ત્યારે
હા.
હોય તો જોડાવી પણ શકે છે.
પ્રથમ આમંત્રિત કરું છું શૈક્ષણિક કીટ માટે કોદરવી મિત્તલબેન જયંતિભાઈ.
હા, જોડાવી શકે. પોલીસને ખૂબ ખૂબ ધન્યવાદ.
તો જે લોકો પોલીસ માટે ને આંગળી કરતા હોય છે, પોલીસ સામે પોલીસ માટે નેગેટિવ વાત કરતા હોય છે, એમને તમે શું સંદેશ આપવામાં?
ખૂબ ઝડપથી આવું છું. ત્યારબાદ કોદરવી પૂનમબેન હાજર રહે અને કામિનીબેન પણ હાજર રહે. તો આપણે સૌ પ્રથમ મિત્તલબેન જયંતિભાઈને
એમને આવું ના કરવું જોઈએ.
પોલીસ
શૈક્ષણિક કીટ આપીને સન્માનિત કરવા જઈ રહ્યા છે.
વિખૂટા પડેલા પરિવારોને જોડી પણ શકે છે.
હા, જોડી શકે.
ત્યાર પછી કોદરવી પૂનમબેને પણ આમંત્રિત કરી છે સ્ટેજ ઉપર
કેટલો આનંદ છે અલકાબેન આજે?
બહુ જ આનંદ થાય છે આજે તો, આટલા બધા માણસો ભેગા થયા એટલે બહુ જ
અને કામિનીબેને પણ આપણે આમંત્રિત કરીએ છીએ.
આજે તમે કેટલા વર્ષ પછી અહીંયા કે જીવનમાં પહેલી વાર સાસરી પક્ષ?
આનંદ. પહેલી વાર સાસરી જોઈ, જોઈ જ નથી.
સરકારના પ્રયત્ન છે કે સમગ્ર ગુજરાતમાં શિક્ષણની એક લહેર ચાલે, સૌ શિક્ષિત થાય, સૌ દીક્ષિત થાય
જો આ એ દીકરી છે, અલકા નામ છે, આજે જ્યાં ઊભા છીએ આ એની સાસરી છે અને એની સાસરીમાં જીવનમાં પહેલી વાર પગ મૂક્યો છે.
અને
આ બધો શ્રેય ગુજરાત પોલીસ એટલે કે બનાસકાંઠા પોલીસને જાય છે.
પોલીસ સ્ટેશનો ઓછા ખોલવા પડે એવું આ સમાજ નિર્માણ થાય એવો ખૂબ સરસ સંદેશ આ કાર્યક્રમ આપણો આપી રહ્યો છે.
એમાં એક ખાસ કરીને અહીંના આઈપીએસ સુમન નાલા અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ કલેક્ટરશ્રી અને અન્ય દાતાઓ, જેમ કે હાલમાં જ્યારે આ ઓગણત્રીસ જેટલા પરિવારોમાં જે ઘરો આપવાના છે એમાં પ્રથમ બે ઘર જે આપ્યા છે એ આપણા પીએન માળી ફાઉન્ડેશનમાં, એવા અલગ અલગ સંસ્થાઓમાંથી જે લોકો દાતા બન્યા છે અને અહીંયા આજે ગૃહમંત્રી હસ્તક આ બધું જ એમને અર્પણ કરવામાં આવ્યું છે.
ત્યારબાદ આપણે રાશન કીટની વિતરણ કરવા જઈ રહ્યા છે. રાશન કીટ માટે હું આમંત્રિત કરું છું ડાભી અમિયાબેન ગુલાબભાઈ, અલકાબેન કોદરવી, કાંતાબેન દિલીપભાઈ. રાશન કીટ માટે આપણે ત્રણ બહેનોને આમંત્રિત કરીએ છીએ. ખૂબ ઝડપથી આપણે સ્ટેજ ઉપર આવીશું.
અહીંયા આઈજી પણ ઉપસ્થિત છે, અહીંયા અલગ અલગ રાજકીય આગેવાનો ઉપસ્થિત છે, કનુભાઈ વ્યાસ ઉપસ્થિત છે, બધા જ આગેવાનો વચ્ચે અહીંયા પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર ઉપસ્થિત છે.
આપણે ત્રણેય બહેનોને આમંત્રિત કરીએ છીએ. ડાભી અમિયાબેન, અલકાબેન અને કાંતાબેન, આ ત્રણેય બહેનોને
મારું નામ બોલાય
આ આદિવાસી વિસ્તાર છે
આપણે રાશન કીટ આપી રહ્યા છે.
ત્યાં, નામ બોલાય મારું.
જી, એટલે ખૂબ સારી બાબત છે અને ખૂબ સારો સંદેશ બનાસકાંઠા પોલીસે આપ્યો છે. નમસ્કાર.